રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે, એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ જાહેર કરેલ છે. રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે, એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ જાહેર કરેલ છે.
ખેડૂત પુત્ર અને હાલમાં જ નવા નવા બનેલા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, તમે ખેડૂત પુત્ર છો એટલે તમને સ્વાભાવિકપણે ખબર હોવી જ જોઈએ કે જ્યારે કુદરત થપાટ મારે છે ત્યારે જ ખેડૂત એક લાચાર બની અને તમારી પાસે આવે છે કે જેમને કૃષિ મંત્રીનો દરજ્જો આપવામાં આવ્યો છે એ સરકાર પાસે હાથ જોડીને ઊભો રહે છે કે સહાય આપે, કારણ કે કુદરતે થપાટ મારી છે તો ખેડૂત જાય ક્યાં? તમારી સરકાર પાસે આવે. તમારા સાથી મિત્ર અને પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલે તો ખાલી વાતો જ કરી છે, પણ હવે તમે કામ કરીને બતાવજો અને તમારે આ અધૂરું કામ પૂરું પાડવાનું છે, કારણ કે રાહત પેકેજ હવે તમે કૃષિ એટલે કે ખેડૂતો માટે જાહેર કરી દીધું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભારે વરસાદ આવ્યો. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અતિવૃષ્ટિ પણ સર્જાય. વાવ થરાદ હોય, જુનાગઢ હોય, પંચમહાલ હોય, ઘણા બધા આવા જિલ્લા છે કે જેના ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે સર્વે પૂરો થાય અને ક્યારે એમને સહાય આપવામાં આવે. રાઘવજી પટેલે તો ખાલી સર્વે કરાવ્યો, પરંતુ જેવું મંત્રીમંડળનું વિસ્તરણ થયું, નવા કૃષિ મંત્રી આવ્યા, જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા અને હવે એમણે રાહત પેકેજ જાહેર કરી દીધું છે. પણ આ ખેડૂત પુત્ર અને કૃષિ મંત્રી જે જીતુભાઈ વાઘાણી છે તેમને એ જ કહેવાનું છે કે સાહેબ, તમે જ્યારે સહાય જાહેર કરી છે ખૂબ સારી બાબત છે, પણ હવે કોઈ ખેડૂત આ વખતે તમારી પાસે આવી એવું ના કહેવો જોઈએ કે અમને સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે, અમે સહાય મળવાને પાત્ર છે તેમ છતાં અમને સહાય નથી આપવામાં આવી. અને તમે સારી રીતે તમારા જે સાહેબ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમની વાહવાહી કરી છે. તમે એવું કહો છો કે દિવાળીના દિવસે મુખ્યમંત્રી આ વિષય પર તમારી સાથે વાત કરી, તો સાહેબ એમાં કોઈ મોટી વાત નથી, એ ગુજરાતના મુખ્યમંત્રી છે, એ ગમે ત્યારે બેઠક કરી શકે. અને તમારા મુખ્યમંત્રીને પણ કહી દેજો કે જો તમને ખેડૂતો માટે આટલું જ પેટમાં દુખતું હોય તો સર્વે થયું અને એના એક મહિના પછી તમારે એમને સહાય જાહેર કરવી પડતી હતી. તમે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું, સંગઠનમાં તમે ક્યાંક મોટા મોટા કાર્યક્રમ કર્યા, એ બધામાંથી તમે નવરા પડ્યા એટલે હવે તમને ખેડૂત યાદ આવ્યા છે અને હવે તમે ખેડૂત માટે સહાય જાહેર કરો છો અને ઉપરથી તમે એવું કહો છો કે સાહેબ રજાના દિવસો બગાડીને તમારી સાથે મિટિંગ કરે છે. તો જીતુભાઈ વાઘાણી એ પણ યાદ રાખજો કે જો ખેડૂતોએ રજા રાખવાનું શરૂ કરી દીધું તો બધા એક દિવસ નવરા પડી જઈશું. એટલે તમે ખેડૂતોની સાથે તમે ઊભા રહો, ખાલી વચન અને વાયદા આપવાનું બંધ કરો. તમે પણ ખેડૂત છો, એકવાર ખેડૂતોને મળજો અને પૂછજો આ સહાયની ખેડૂત તો ખુશ તો છે ને, એમને પૂરતી સહાય તો આપવામાં આવી છે ને? આમાં કોઈ લાગણી કે માંગણી નથી હોતી. જો તમારી સરકારને આટલી જ પડી હોત ને તો ખેડૂતોની સાથે જે અત્યાર સુધી એમને સર્વે પણ થઈ જવો જોઈતો તો સહાય પણ ચૂકવાઈ ગઈ હોત. પણ ખેર, આ તો તમારી ભાજપ સરકાર છે. આટલી જ ચિંતા હોત તો મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું એ પહેલા જ તમે ખેડૂતો ઉપર ધ્યાન આપી દીધું હોત, તમે એ પહેલા જ ખેડૂતોને સહાય ચૂકવી દીધી હોત. હવે તમને મોડે મોડે પણ ખેડૂતો યાદ આવ્યા છે. ખેડૂતો માટે તમે જે સહાય જાહેર કરી છે, નવસો સુડતાલીસ કરોડ રૂપિયાનું જે કૃષિ પેકેજ જાહેર કર્યું છે, એમાં જે એસડીઆરએફની જોગવાઈ મુજબ પાંચસો ત્રેસઠ કરોડ અને પાછા તમે એવું કહો છો કે રાજ્ય સરકારનો એક ઉદાર અભિગમ છે કે તમે ત્રણસો ચોર્યાસી કરોડ રાજ્ય સરકારના બજેટમાંથી આપ્યા છે. સાહેબ, ખેડૂત છે, તમારા ગુજરાતનો જ ખેડૂત છે, એમાં કોઈ ઉદાર અભિગમ નથી હોતો, તમારે પૈસા આપવા પડે, કારણ કે ખેડૂતની ચિંતા જ્યારે કોઈ નથી કરતું ત્યારે જ તમારી પાસે આવે છે. એટલે જીતુભાઈને પણ એ જ કહેવાનું છે કે સૌથી પહેલા તો તમે ખેડૂતોની ચિંતા તમે અત્યારે બંધ કરી દો, કારણ કે ઉપરવાળો એમની ચિંતા કરે છે. તમે ખાલી રાહત પેકેજ સરળતાથી ખેડૂતો સુધી પહોંચાડો, એમના ખાતામાં નખાવો અને ક્યાંયથી એવી ફરિયાદ ન આવી જોઈએ કે અમને રાહત પેકેજ આપવામાં નથી આવ્યું, સર્વે થયો છે એમાં અમારું નામ નથી, અમને બાકાત રાખવામાં આવ્યા છે, અમારે આટલા હેક્ટરની અંદર સર્વે કરવાનો હતો તો પૂરતા પૈસા નથી મળ્યા. એવું હવે અહીંનો કોઈનો ખેડૂત ના બોલવો જોઈએ, કારણ કે જે રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે ભારે વરસાદ આવ્યો એમાં જુનાગઢ, પંચમહાલ, પાટણ, કચ્છ અને વાવથરાદ જિલ્લાના જે આઠસો ગામોમાં નુકસાન થયું હતું એ ખેડૂતો હજુ પણ તમારી પાસે આશા રાખીને બેઠા છે. અને સાહેબ, તમારી સરકારને જો ખેડૂતોની આટલી જ ચિંતા હોત દિવાળી ઉપર, તો પછી દિવાળી પહેલા જ એમના ખાતામાં એમના ઘરે પૈસા આવી ગયા હોત. તમને જો આટલી ચિંતા હોત તો તમે ખેડૂતો ઉપર પહેલા ધ્યાન આપ્યું હોત. હવે તમે જે આ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ પડ્યો છે, હવે તમારો સર્વે પૂરો થયો, તમે રાહત પેકેજ જાહેર કર્યું, હવે ધીમે ધીમે પૈસા આવશે, ત્યાં તો દિવાળીના તહેવારો પૂરા થઈ જશે. હવે તો તમે આમાં કયા ખેડૂતની ચિંતા કરી એ પણ કહી દેજો. જો તમને એવું લાગતું હોય કે દિવાળીના તહેવાર ટાણે તમે ખેડૂતોની ચિંતા કરી છે, હવે કદાચ એક મહિના પછી કોઈ પણ ખેડૂત હશે એમના ખાતામાં પૈસા જમા થશે, ત્યાં તો તહેવારો બધા પૂરા થઈ ગયા હશે. તો પછી ચિંતા કરવાનું, આવા નાટક કરવાનું બંધ કરો. ખરેખર તમને જો ખેડૂતોની પડી હોય તો પછી જ્યારે આ બે મહિના વીતી ગયા છે, ઓક્ટોબર મહિનો ચાલુ છે, તો સહાય એમના ખાતામાં આવી જોઈતી હતી. ખેર, હવે જીતુભાઈ જે અત્યારે ખેડૂત પુત્ર કૃષિ મંત્રી બન્યા છે તેઓ શું કહી રહ્યા છે, ભૂપેન્દ્ર પટેલની ભક્તિ કરતા તેઓ શું બોલ્યા છે અને ખેડૂતોની એમને હવે કેમ ચિંતા જાગી છે તે સાંભળીએ.
સમગ્ર રાજ્યના આપના સૌના ધ્યાનમાં છે એ પ્રમાણે ઓગસ્ટ સપ્ટેમ્બર પચીસમાં ખૂબ ભારે વરસાદ, જેમના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન, એટલે પારાવાર ફસલ લેવાની હોય, આવતા સિઝનની લેવાની હોય, એ બધામાં પ્રશ્નો ઊભા થયા હતા. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ મંત્રી રાઘવજીભાઈ હતા ત્યારે, કૃષિમંત્રી હતા ત્યારે એમનો સર્વે વગેરે થયેલો. પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ અને જુનાગઢ અઢાર તાલુકાઓમાં આઠસો ગામમાં અને વાવ થરાદ માની શંકરભાઈ ચૌધરી અધ્યક્ષશ્રી છે, એમણે પણ ખૂબ એ વિસ્તારની ચિંતા કરી, સમગ્ર રાજ્યની ચિંતા કરી. ખેડૂત હોવાના નાતે હું પણ ખેડૂત છું એટલે મને ખ્યાલ છે, પણ કુદરત જ્યારે કંઈ થપાટ મારતી હોય છે એટલે એ જ્યારે લેતી હોય છે ત્યારે માણસ અને વ્યવસ્થાઓ નિસહાય થઈ જતી હોય છે. એટલે કુદરતે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નુકસાની કરી. રાજ્ય સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનાથી એ વિષયને જોઈ રહી હતી. મને જવાબદારી મળી ત્યારથી, એટલે કે પરમ દિવસથી જ એની બેઠકો શરૂ થઈ. મને કહેતા આનંદ છે કે એક સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દિવાળીની રજાઓ હોવા છતાં બિહાર હતા ત્યાંથી મને ફોન કર્યો કે તમે આ જોઈ લો, પછી આપણે બેસીએ. મેં મારી કૃષિ વિભાગની ટીમ, મારા સેક્રેટરી અને બધાની સાથે મિટિંગ કરીને સમજીને બીજે દિવસે બપોરે, એટલે કે ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને માત્ર આ વિષય માટે એમણે સમય આપ્યો, હું મળ્યો, ડિટેલમાં ચર્ચા થઈ. પુનઃ સાંજે એકવાર એસીએસ દાસ, અંજુ શર્મા મેડમ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ડિટેલ ચર્ચા કરી. રમેશભાઈ કટારા મારા એમઓએસ રાજ્યમંત્રી, એમના વિસ્તારમાં હોવાથી એમને ટેલિફોનિક ચર્ચાઓ કરી. શંકરભાઈ ચૌધરીના ઘરે પણ બે વાર ટીમ સાથે બેસવાનું થયું, કારણ કે એ પણ ખૂબ સંવેદના વિષયને જોઈ રહ્યા હતા. કુલ મળીને જે વ્યવસ્થાઓ બને એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની લાગણી હતી કે દિવાળીનું પર્વ છે અને સમય જતો રહ્યો છે, ત્યારે એમાં વિલંબ કર્યા વગર ખૂબ મોટા મનને ઉદારતાથી જે થઈ શકે એ પ્રમાણે નીતિ નિયમને ધારાધોરણ મુજબ વધારેમાં વધારે મદદ કરવાની વાત છે, કારણ કે કેટલું મોટું નુકસાન હોય છે ત્યારે એને બેઠો કરવા માટે સરકાર હંમેશા મદદ કરતી હોય છે. એટલે એ ભાવથી મુખ્યમંત્રીશ્રીએ સીએસને ગઈકાલે સૂચના આપી. રાત્રે સાડા આઠ સુધી દિવાળીના તહેવારો હોવા છતાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં, જે તાલુકાઓમાં, એના ખેડૂતો માટે ચિંતા કરીને મિટિંગ કરી. હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ કે હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું. એક મુખ્યમંત્રી તરીકે પણ વહીવટ અને વ્યવસ્થાઓમાં રજા, વાર, તહેવાર, પરિવાર જોયા વગર એમણે સતત આજે પણ chief secretary, A C S C M office Dasji, અમારા વિભાગના સેક્રેટરીએ પણ ચાર કલાક મેરેથોન મિટિંગો કરી, કારણ કે આપ પણ જાણો છો કે બધા નીતિ નિયમ, કાયદા કાનૂન, ભૂતકાળમાં થયેલ વ્યવસ્થાઓ, પણ એમાં જે કાંઈ થઈ શકે એ પ્રમાણેની માનનીય મુખ્યમંત્રીએ સાથે પણ મેં હમણાં વાત કરી કે ખૂબ ઝડપથી આજે જ આપ જાહેરાત કરી દો, જેનાથી જે લોકોને નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો, સહાય કરવાનો, બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું.
એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને ત્રેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે. અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી કરોડની વધારાની સહાય, પાંચસો ને ત્રેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે. એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે, ખાસ કરીને વાવ થરાદ, ત્યાં ખૂબ મોટું નુકસાન, પચાસ સાઠ વર્ષ સુધી આ વરસાદ નહોતો આવ્યો, એવો એક ધારો વરસાદ પડી ગયો. એ માનનીય મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, માનનીય શંકરભાઈએ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે. એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે, એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ છે.
જીતુભાઈ, તમે પણ એક ખેડૂત પુત્ર છો, તમને બહુ સારી રીતે ખબર છે કે જ્યારે કુદરત થપાટ મારે છે ને ત્યારે જ આ જગતનો તાત લાચાર બને છે અને સરકાર પાસે આવે છે, ભીખ માંગે છે કે અમને અમારું રાહત પેકેજ આપો, કારણ કે અમારે બીજો જે પાક છે અમારા ખેતરમાં ઉગાડવો છે, જેથી કરીને આવનાર સિઝનની અંદર અમે સારો પાક લઈ શકીએ, એમને વેચી શકીએ અને થોડા ઘણા પૈસા છે અમે અમારા ઘર સુધી લાવી શકીએ. કારણ કે તમને પણ ખબર છે, હવે તમારી પાસે એ પણ આશા રાખીએ કે ટેકાના ભાવે ઝડપથી તમે મગફળીની ખરીદી શરૂ કરો, કારણ કે તમારા જૂના સાથી અધૂરું કામ મૂકીને ગયા છે એટલે પૂરું તમારે કરવાનું છે. સાથે જ ખેડૂતોની માંગણી એ પણ છે કે જે સિત્તેર મણ જે મગફળી તમે ખરીદી કરવાની વાત કરો છો એમાંથી બસોથી ત્રણસો કરવાની માંગણી છે, એમના ઉપર પણ ધ્યાન આપજો, કારણ કે ખેડૂતોની દિવાળી હજુ તમારા માટે જો ચાલી રહી હોય તો એમના ઉપર એકવાર ધ્યાન આપીને જોજો. લાભ પાંચમનો દિવસ પણ નજીકમાં છે, ખેડૂતોની મગફળી ખરીદવાનું શરૂઆત કરી દેજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે રાહત કૃષિ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.